D N T V, a leading local news channel of Vadodara.
વેંકટેશ બાલાજી મંદિર ખાતે પૂજ્ય શ્રી વેંકટેશાચાર્યજી મહારાજનો ચુમ્માલીસમાં પ્રાગટ્ય મહોત્સવની ભક્તિસભર વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. શહેરની મધ્યમાં આવેલા જ્યુબિલી બાગ સામે બાલાજી મંદિર ખાતે યોગાનુયોગ એકવીસ જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અને સૌથી લાંબો દિવસ સાથે એકવીસમી જૂન ભગવતાચાર્ય નારાયણાચાર્ય ટ્રસ્ટના અધ્યક્ષ જગતગુરુ રામાનુજાચાર્ય મહારાજની શ્રી વ્યાસપીઠના પીઠાધીશ્વર સ્વામી શ્રી વેંકટેશાચાર્યજી મહારાજનો ચુમ્માલીસમો પ્રાગટ્ય મહોત્સવ બાલાજી મંદિર ખાતે પૂજ્યશ્રીનું માર્કેન્ડેય પૂજન, ધાર્મિક વૈદિક મંત્રોચ્ચાર, દીપ પ્રજ્વલન, પ્રભુના સુખાર્થી આમ્રોત્સવ મનોરથ દર્શન, પૂજ્ય શ્રીના કરકમલો દ્વારા મહાઆરતી ઉતારવામાં આવી. પૂજ્ય શ્રીના જન્મોત્સવ નિમિત્તે દેશ વિદેશના વિવિધ જિલ્લાઓમાંથી, શહેરની ચારે દિશાઓમાંથી ભાવિ ભક્તજનોને પૂજ્ય શ્રીના ચરણ સ્પર્શ, દંડવત પ્રણામ કરીને પૂજ્ય શ્રી જન્મોત્સવ નિમિત્તે મંગલ વધાઈ આપતા ચરણ સ્પર્શ, દંડવત પ્રણામ કરીને ભાવ વિભોર બન્યા હતા. ત્યારે બહેનો અને માતાઓ કીર્તનમાં રમઝટ બોલાવીને ભક્તિમાં લીન થઈ હતી અને પૂજ્યશ્રીનો યાદગાર જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
લક્ષ્મીનાથ સમારંભામ નાથયામુનમધ્યમામ અસ્મદાચાર્યપર્યંતામ વંદે ગુરુપરંપરામ. અખિલ કોટિ બ્રહ્માંડ નાયક અકારણ કરુણા વરુણાલય ભક્તવાંછા કલ્પતરુ સર્વાંતર્યામી સર્વાધ્યક્ષ પૂર્ણ પુરુષોત્તમ શ્રી ઠાકોરજીની અસીમ કૃપાથી આજે સંપૂર્ણ વર્ષનો સૌથી મોટો દિવસ એટલે એકવીસ જૂન, અને આજ એકવીસ જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પણ છે. એટલે યોગનો અર્થ મુખ્યતયા થાય છે જોડવાનો, પણ આપણે કોની જોડે જોડવાનું છે? આપણે આપણા ઠાકોરજી જોડે જોડવાનું છે. એમની જોડે આપણો સંબંધ સ્થાપિત થાય અને એ સંબંધ થકી આપણે મુક્તિના પંથ ઉપર ચડીએ એ ખૂબ જરૂરી છે. કેમ કે મનુષ્ય માત્રનો એકમાત્ર લક્ષ્ય હોય કે એને પ્રભુની પ્રાપ્તિ કરવાની છે. પણ જ્યારે આપણે સંસારની ભૌતિક વસ્તુઓમાં આપણું જીવન વ્યતીત કરતા હોઈએ તો પછી આપણું જીવન એમ જ વ્યર્થ થઈ થતું જાય છે. પણ આ ઉત્સવો થકી આજે ભગવાનનો એવો દિવ્ય કેરી મનોરથનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય યજમાન તરીકે ભદ્રેશભાઈ છે, જે રાજપીપળા વિરાજે છે, અને એમનું સુંદર મનોરથનું આયોજન કર્યું, તો એ ભગવાનને સુખાર્થ અને ભગવાનને મુખોલ્લાસાર્થ કરવામાં આવ્યું છે. આ ઉત્સવ થકી જે ભક્ત છે એ ભગવાન જોડે જોડાઈ જાય છે. અને સૌથી સૌભાગ્યની વાત મારા માટે એ છે કે આજે મારો જન્મદિવસ પણ છે, તો એમાં જેટલા પણ ભક્તો છે અમારા જ્યાં જ્યાં વસતા હોય છે, તો એ લોકોની બધાઈઓ, મંગલ બધાઈઓ પણ આવી છે અને એ લોકો પોતે પણ ઉપસ્થિત રહીને મને ખૂબ બધાઈ આપી છે. તો બધા ભક્તોનું મંગલ થાય અને ઠાકોરજી એવી રીતે પ્રસન્ન થઈને આપણા બધાના ઉપર કૃપા કરતા રહે, એ જ મુખ્ય ભાવ છે. જય શ્રી નારાયણ.